નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ખેડૂતની ચેનલમાં. હું આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આવી ગયા છીએ ફરીથી માર્કેટ યાર્ડના ભાવ અંગેનો વીડિયો લઈને, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. આજના માર્કેટ યાર્ડમાં આપણે Jasdan market yard, Chotila market yard, Halvad market yard, Wankaner market yard અને બોટાદ માર્કેટ યાર્ડના ભાવ લઈને આવી ગયા છીએ, તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. શરૂઆત કરીશું આપણે જસદણ માર્કેટ યાર્ડના ભાવ વિશે લઈને. તો જસદણ માર્કેટ યાર્ડમાં આજના કપાસના ભાવ વીસ કિલોના ભાવ એક હજાર અગિયારસો રૂપિયાથી લઈ અને ચૌદસો પચીસ સુધી રહ્યા હતા. જ્યારે મગફળીમાં આજના ભાવ વીસ કિલોમાં નવસો પચાસથી લઈને અને તેરસો રૂપિયા સુધી રહ્યા હતા. જીરામાં આજના બજાર ભાવ જોવા જઈએ તો ચાર હજાર આઠસોથી લઈ સાત હજાર સુધીનું આજનું બજાર રહ્યું હતું જીરાના માર્કેટ યાર્ડમાં. હવે ચણામાં જોવા જઈએ તો નવસો એંસી રૂપિયાથી લઈ બારસો ને એકવીસ રૂપિયા આજનું બજાર રહ્યું હતું. તલ કાળામાં જોવા જઈએ તો સત્યાવીસો ને સત્તાવન રૂપિયા આજનું બજાર રહ્યું હતું. સોયાબીનમાં જોવા જઈએ આજનો બજાર ભાવ તો આઠસો રૂપિયાથી આઠસો ને ઓગણચાલીસ રૂપિયા, જ્યારે તલ સફેદમાં બે હજારથી સત્યાવીસો નેવું રૂપિયા આજનું બજાર રહ્યું હતું. ધાણામાં આજનું જસદણ માર્કેટનું બજાર જોવા જઈએ તો નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા સુધીનું આજનું બજાર રહ્યું હતું. રાઈ નવસો રૂપિયાથી અગિયારસો એકાવન રૂપિયા, એરંડા નવસો રૂપિયાથી એક હજાર ને છપ્પન રૂપિયા, જ્યારે જુવારમાં ચારસો રૂપિયાથી નવસો ને અગિયાર રૂપિયા, મેથીમાં નવસો પચાસથી લઈ અગિયારસો ને એકાવન આજનું જસદણ માર્કેટ યાર્ડનું બજાર રહ્યું હતું. તો આ હતા આપણા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જાણીશું આપણે ચોટીલા માર્કેટ યાર્ડના ભાવ અંગે. તો ચોટીલા માર્કેટ યાર્ડમાં આજના કપાસના ભાવ વીસ કિલોમાં અગિયારસો રૂપિયાથી લઈ એક હજાર ને ત્રણસો સુધી આજનું બજાર રહ્યું હતું. જ્યારે ઘઉંમાં ચારસો પચાસથી લઈ અને પાંચસો પચાસ સુધીનું આજનું બજાર રહ્યું હતું. બાજરામાં આજના ચોટીલા માર્કેટ યાર્ડમાં ત્રણસો પચાસથી લઈ અને પાંચસો અને પચાસ રૂપિયા સુધી આજનું બજાર રહ્યું હતું. જુવારમાં સાતસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા સુધીનું આજનું બજાર રહ્યું હતું. તુવેરમાં સોળસો પચાસથી લઈ અને બે હજાર પચાસ સુધીનું આજનું ચોટીલા માર્કેટ યાર્ડ રહ્યું હતું. ચણામાં નવસો રૂપિયાથી અગિયારસો રૂપિયા સુધી આજનું ચોટીલા માર્કેટ યાર્ડનું બજાર રહ્યું હતું. તો આ હતા આપણે ચોટીલા માર્કેટ યાર્ડના બજાર. હવે જાણીશું આપણે વાંકાનેર માર્કેટ યાર્ડના ભાવ અંગે. તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં આજના ધાણાના ભાવ આઠસો રૂપિયા લઈ આઠસો રૂપિયાથી આઠસો પચાસ સુધી રહ્યા હતા. જીરામાં પાંચ હજાર નવસો પાસઠથી લઈ અને છ હજાર ત્રણસો સુધી આજનું જીરાનું બજાર રહ્યું હતું. રાયડામાં નવસો આડત્રીસ રૂપિયાથી લઈ અને નવસો તેતાલીસ રૂપિયા આજનું બજાર રહ્યું હતું. વરિયાળીમાં સત્તરસો ને પંદર રૂપિયા આજનું બજાર રહ્યું હતું.
ચણામાં એક હજાર રૂપિયાથી લઈ અને એક હજાર ચાલીસ રૂપિયા આજનું વાંકાનેર બજાર રહ્યું હતું. તલ કાળામાં પચીસો ને એંસી રૂપિયા આજનું બજાર, મેથીમાં અગિયારસો ને પચીસ રૂપિયા, જ્યારે કપાસમાં અગિયારસો રૂપિયાથી લઈ અને ચૌદસો ને છોતેર રૂપિયા સુધી આજનું કપાસનું બજાર રહ્યું હતું. જ્યારે એરંડા વાંકાનેર યાર્ડમાં એક હજાર સત્યોતેર રૂપિયાથી લઈ અને એક હજાર ને સત્યાસી રૂપિયા આજનું વાંકાનેર માર્કેટ યાર્ડના બજાર ભાવ રહ્યા હતા. હવે જાણીશું આપણે બોટાદ માર્કેટ યાર્ડના ભાવ વિશે. તો બોટાદ માર્કેટ યાર્ડમાં આજના તુવેરના બજાર ભાવ સત્તરસો ને સિત્તેર રૂપિયાથી લઈ અને બે હજાર સુધી રહ્યા હતા. મેથી આઠસો પચાસથી લઈ અને નવસો ત્રીસ રૂપિયા આજનો વીસ કિલોનું બજાર રહ્યું હતું. ધાણામાં એક હજાર રૂપિયાથી લઈ અને બારસો ને પંદર રૂપિયા સુધી બજાર રહ્યું હતું બોટાદ માર્કેટ યાર્ડ. ચણાના ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં અગિયારસો ને પાંચ રૂપિયાથી લઈ અને બારસો ને છ રૂપિયા સુધી રહ્યું હતું. જ્યારે જીરા માર્કેટ યાર્ડમાં જીરું એકત્રીસો પંચોતેર રૂપિયાથી લઈ અને છ હજાર એકસો સુધી બોટાદ માર્કેટ યાર્ડ રહ્યું હતું. કાળા તલ છવ્વીસો પાંચથી લઈ અને ત્રણ હજાર નેવું સુધી આજનું બજાર રહ્યું હતું. જ્યારે તલ સફેદમાં બોટાદ માર્કેટ યાર્ડ બે હજાર છસોથી લઈ અને ત્રણ હજાર સુધી બજાર રહ્યું હતું. મગફળી એક હજાર પંચાણુંથી લઈ અને અગિયારસો ચાલીસ રૂપિયા બોટાદ માર્કેટ યાર્ડ રહ્યું હતું. જ્યારે કપાસ અગિયારસો એકસઠથી લઈ અને ચૌદસો ને એક્યાસી રૂપિયા આજનું બજાર રહ્યું હતું. જ્યારે ઘઉંમાં પાંચસો વીસ રૂપિયાથી લઈ અને છસો ને ત્રીસ રૂપિયા આજનું બજાર રહ્યું હતું. તો આ જ આ હતા આપણા બોટાદ માર્કેટ યાર્ડના ભાવ. હવે જાણીશું આપણે હળવદ માર્કેટ યાર્ડના ભાવ વિશે. તો હળવદ માર્કેટ યાર્ડમાં આજનું કપાસ બજાર બારસો એક રૂપિયાથી લઈ અને ચૌદસો ને છપ્પન રૂપિયા સુધી રહ્યું હતું. જ્યારે જીરું પાંચ હજાર પાંચસો એકાવનથી લઈ અને છ હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા આજનું જીરું બજાર હળવદ માર્કેટ યાર્ડમાં રહ્યું હતું. જ્યારે એરંડાના બજાર ભાવ આજના અગિયારસો રૂપિયાથી લઈ અને અગિયારસો એકત્રીસ રૂપિયા હતા હળવદ માર્કેટ યાર્ડ. જ્યારે ઘઉં પાંચસો રૂપિયાથી લઈ અને પાંચસો ને છન્નું રૂપિયા, તલ પાંચ તલ ત્રેવીસો એકાવનથી લઈ અને અઠ્યાવીસો ને પાંત્રીસ રૂપિયા આજનું બજાર રહ્યું હતું. જ્યારે રાયડો આઠસો એકાવનથી લઈ અને નવસો અડસઠ રૂપિયા આજનું બજાર રહ્યું હતું. જ્યારે રાયડામાં આઠસો એકાવનથી લઈ અને નવસો અડસઠ રૂપિયા સુધી હળવદ માર્કેટ યાર્ડમાં બજાર રહ્યું હતું. જ્યારે ધાણામાં આજનું બજાર જોવા જઈએ તો અગિયારસો ને એક રૂપિયાથી લઈ તેરસો ને અઠ્યોતેર રૂપિયા આજનું બજાર રહ્યું હતું. જ્યારે ચણામાં આજનો ભાવ જોવા જઈએ હળવદ માર્કેટ યાર્ડ તો અગિયારસોથી લઈ અગિયારસો બાસઠ સુધી આજનું બજાર રહ્યું હતું. જ્યારે મગફળી એક હજાર પંચોતેરથી લઈ અને બારસો ને સિત્તેર રૂપિયા આજનું હળવદ માર્કેટ યાર્ડનું બજાર રહ્યું હતું. તો આ હતા આપણા Halvad market yard, Wankaner market yard, Chotila, Jasdan અને બોટાદ માર્કેટ યાર્ડના ભાવ. તમે કયા માર્કેટ યાર્ડના ભાવ જાણવા ઈચ્છો છો એ જરા કોમેન્ટ કરજો. ત્યાં સુધી મળીશું આવતા વિડીયોમાં આવતીકાલના બજારના ભાવ લઈ અંગે. ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.